ક્ષત્રિયનું અપમાન થયું છે, એમાં અઢારે વરણ છે બાપુ, એમાં ચારણો છે, બધા વરણ જોડાણા છે, પટેલો જોડાણા છે. પણ મારી પાસે કોઈ કારણ નથી, કારણ કે હું વ્યાસપીઠ ઉપર અને આઈના સિંહાસન ઉપરથી બોલી રહ્યો છું. ઘણાને ફ્યુઝ ઉડી જાય તો મને કાંઈ વાંધો નથી બાપ, પણ જો મારી ભારતની દીકરીઓ બહાર નીકળતી હોય તો તો પછી આવી ભગવતી મોગલ બેઠીને એને ખોટ કહેવાય ભલા માણા. પણ હે ભારતની હારી નારીઓ, આ જે દસ તિથિ ભયંકર હળગી રહ્યું છે, આ મારી વાત ફૂગવી જોવે કૃષ્ણ હતી, જે કળયુગનો કૃષ્ણ મોદી છે ને, ત્યાં સુધી આ ચારણ નો વાત પુગાડજો. શું છે ભાઈ? પાંચસો બાવન રજવાડો જો દઈ દેતો હોય એક વાત માથેથી, તો ઈ પરિવારની દીકરી રોડ માથે નીકળે? મારામાં કોઈ સીધી વાત નહીં આવે, કાંઈ વાંધો નહીં, હું ચારણસો જવાબ દેવાની મારામાં તાકાત છે. દીકરી બહાર નીકળે આપણી નો નીકળે. હે રાજપૂતો, ચારણો તમારા ભેળા છે એટલું નહીં, ચારણો તો અન્યાય થયો છે, અન્યાયની સામે પણ પણ પગલા ભરવા વાળા ચારણો છે. અમે તમારા ભેળા છે બાપ, એવું નહીં અઢારે વરણમાં ભેળા છે. આ જગ્યાએ જો અમારા કોઈ ચારણનું અપમાન થયું હોય તો હું પણ બોલવા વાળો છું. આ જગ્યાએ કોઈ મુસલમાનનું થયું હોય તો હું બોલું. આ જગ્યાએ કોઈ મેઘવાળ હોય, દેવી પૂજક, વાલ્મી, કોઈ પણ સમાજનું અપમાન થયું તો હું ભેળો છું બોલવા વાળો. પણ એક રાજપૂતનો હડાહડ અપમાન કરી નાખ્યું છે. મારી પાસે કોઈ કારણ નથી, હું રાજકારણને માનતો જ નથી ભાઈ. મારે કોઈનું કાંઈ લેવું પડે, તમને કોઈ હાથું કહેતું નથી. શું કામ તમે બહાર આવો છો? હે રાજપૂતાણીઓ, અવાજ છે મારો બેટા, તમારે બહાર નો નીકળવાનું. આ હળેલું રાજકારણ છે, આમાં નો નીકળાય, પુરુષ બહાર નીકળે. અને તમે એમ કહો છો અમે જોહર કરી, ખબરદાર, આમાં તો અઢારે વરણ જોડાણેલો છે. કારણ ક્ષત્રિયનું અપમાન થયું છે, એમાં અઢારે વરણ છે બાપુ, એમાં ચારણો છે, બધા વરણ જોડાણા છે, પટેલો જોડાણા છે. પણ મારી પાસે કોઈ કારણ નથી, કારણ કે હું વ્યાસપીઠ ઉપર અને આઈના સિંહાસન ઉપરથી બોલી રહ્યો છું. ઘણાને ફ્યુઝ ઉડી જાય તો મને કાંઈ વાંધો નથી બાપ, પણ જો મારી ભારતની દીકરીઓ બહાર નીકળતી હોય તો તો પછી આવી ભગવતી મોગલ બેઠીને એને ખોટ કહેવાય ભલા માણા. કે આ દીકરીઓ બહાર નીકળે? હે ભારતની ભવાનીઓ, ખબરદાર, તમે મરત્યું નહીં, દવા પીત્યું નહીં, તમે હળગત્યું નહીં. હે ભારતની આર્યું નારીઓ, એક બાપુનો અવાજ છે, ક્ષત્રિયાણી, તમે આ ન કરીશો.